સોમવારથી Gujarat Vidhansabhaનું ચોમાસું સત્ર શરૂ થવાનું છે. વિધાનસભા ચોમાસા સત્ર દરમિયાન 5 બિલો ગૃહમાં રજૂ થશે. ગુજરાત જન વિશ્વાસ સુધારા વિધેયક બિલ રજૂ થશે. જીએસટી સુધારા વિધેયક પણ રજૂ થશે. ગુજરાત ચિકિત્સા સંસ્થાઓ સુધારા વિધેયક પણ રજૂ થશે. ત્યારે ગુજરાત જન વિશ્વાસ સુધારા વિધેયક પણ રજૂ થવાનું છે. સોમવારથી વિધાનસભાનું સત્ર મળવાનું છે ને તેમાં 5 બિલ રજૂ થવાના છે. ત્યારે જીએસટી સુધારા વિધેયક પણ રજૂ થવાનું છે. સોમવારથી જે વિધાનસભાનું સત્ર ચાલુ થશે તેમાં 5 બિલ રજૂ કરવામાં આવશે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા હિતલ પારેખ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. હિતલ, જે રીતે આજે જવાબો આપ્યા ઋષિકેશ પટેલે, અને સૌપ્રથમ તો આપણે પૂછવા માંગીએ કે બચુ ખાબડ વિશે જે પ્રશ્ન પૂછાયો તો તેમણે કીધું નેક્સ્ટ, અને સાથે જ રમણલાલ વોરા વિશે પણ પ્રશ્ન પૂછાયો હતો. શું વધુ માહિતી મળી રહી છે આ બાબતે?
જી મિથુન, ચોક્કસ એવું કહી શકાય કે બચુ ખાબડ છેલ્લી 18 કેબિનેટ બેઠકથી સતત ગેરહાજર રહે છે. તેમના કાર્યાલયમાં પણ તેઓ આવતા નથી, એટલે આ પ્રશ્ન પૂછવો વ્યાજબી હતો અને ક્યાંક ને ક્યાંક પ્રશ્ન પૂછાયો ત્યારે સરકારે બચુ ખાબડના કેસમાં સ્ટેન્ડ લઈ લીધું છે કે અત્યારે કોઈ સ્ટેન્ડ નહીં લેવું. સ્વાભાવિક છે કે બચુ ખાબડના કેસમાં જે પ્રશ્ન પૂછાયો એમાં જવાબ આપવાનું ટાળવાનો પ્રયત્ન ઋષિકેશ પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. સ્વાભાવિક છે કે જે પ્રકારે ઋષિકેશ પટેલ દ્વારા કહેવામાં આવ્યું અને જે પ્રકારે બચુ ખાબડના જવાબો અન્ય મંત્રીઓ આપવાના છે, ત્યારે ઋષિકેશ પટેલે સ્પષ્ટ કર્યું હતું કે બચુ ખાબડ જે છે એ ના કેબિનેટ મંત્રી જે છે એ મુખ્યમંત્રી છે. પંચાયત અને કૃષિ આ બંને વસ્તુમાં અને કૃષિમાં ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો રાઘવજી પટેલ છે અને બંને વિભાગોના જવાબો રાઘવજી પટેલ આપવાના છે. ત્યારે ઋષિકેશ પટેલે કીધું હતું કે મુખ્યમંત્રી કેબિનેટ મંત્રી છે અને કેબિનેટ મંત્રી હોવાના કારણે અન્ય મંત્રી તેમનો જવાબ આપે છે. જી, જ્યાં સુધી સવાલ રમણલાલ વોરાનો છે ત્યારે રમણલાલ વોરામાં ભાજપની આંતરિક લડાઈ છે.
જી જી
આંતરિક લડાઈ જોવા જઈએ તો પૂનમ મકવાણા દ્વારા આ આક્ષેપો કરવામાં આવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક પૂનમ મકવાણા દ્વારા જ આ સમગ્ર કેસની જે ફરિયાદ છે એ મુખ્યમંત્રી સુધી આપવામાં આવી છે અને મુખ્યમંત્રી અત્યારે આની તપાસ કરી રહી હોવાની વાત કરવામાં આવી છે. એટલે રમણલાલ વોરાના કેસમાં એવું ચોક્કસ કહી શકાય, જે પ્રકારે તેઓ ખેડૂત થયા છે તેની તપાસ રાજ્ય સરકાર દ્વારા અત્યારે કરવામાં આવી રહી છે. જી
જી જી હિતલ, સૌથી મહત્વની વાત, સોમવારથી જે વિધાનસભાનું સત્ર ચાલુ થવાનું છે અને 5 બિલો રજૂ થવાના છે. ખૂબ જ ટૂંકા ગાળાનું જે સત્ર છે ને તેમાં 5 બિલો રજૂ થવાના છે. શું વધુ માહિતી?
જી, ચોક્કસ એવું કહી શકાય કે વિધાનસભાના બજેટ ચોમાસું સત્ર છે વિધાનસભાનું એ 8 તારીખથી શરૂ થાય છે અને 10 તારીખ સુધી ચાલવાનું છે. 3 દિવસનું આ બજેટ, આ ચોમાસું સત્ર છે. એ ચોમાસા સત્રમાં આજે કેબિનેટ બેઠકમાં ચર્ચા વિચારણા થઈ અને જે પ્રકારે આખો શિડ્યુલ અત્યારે સામે આવ્યો છે એ પ્રકારે જોવા જઈએ તો પ્રથમ દિવસે પ્રશ્નોત્તરી અવર્સથી વિધાનસભાનું સત્રનો પ્રારંભ થશે. ત્યાર પછી પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી સહિતના જે ધારાસભ્યો, ભૂતકાળના ધારાસભ્યો છે જેઓના દેહાંત થઈ ચૂક્યા છે, તેમને શોકાંજલિ ઠરાવ પસાર કરવામાં આવશે અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીના માનમાં વિધાનસભાનું કામકાજ પ્રથમ દિવસે પૂર્ણ જાહેર કરવામાં આવશે. એટલે કે છેલ્લા 2 દિવસમાં જ જોવા જઈએ તો 5 સરકારી વિધેયકો રજૂ કરવામાં આવશે, જે સુધારા છે એ સુધારા મૂકવામાં આવશે અને આ ઉપરાંત સૌથી વધારે મહત્વનું કહી શકાય ઓપરેશન સિંદૂર છે. એ ઓપરેશન સિંદૂર ઉપર મુખ્યમંત્રી અભિનંદન પ્રસ્તાવ પણ આ ગૃહમાં રજૂ કરશે. જી.
જી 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 આભાર હિતલ માહિતી આપવા બદલ. તો જે રીતે સોમવારથી સત્ર ચાલુ થવાનું છે અને ખૂબ જ ટૂંકું સત્ર છે, તેમાં 5 બિલો રજૂ કરવામાં આવનાર છે. તો શંકર ચૌધરીની અધ્યક્ષતામાં ચોમાસું સત્ર મળવાનું છે. 8 તારીખથી લઈને 10 તારીખ સુધી ખૂબ જ ટૂંકા ગાળાનું આ ચોમાસું સત્ર મળવાનું છે અને તેમાં 5 બિલો રજૂ કરવામાં આવશે. ગાંધીનગરમાં સોમવારે ભાજપની બેઠકમાં મળવાની છે.